હા,
શું વિચારે દે? કોક સારું વિચાર છે.
શું વિચારું? વિચાર વિચારીને થાય કી રહ્યો.
હા, દેવું સરી ગયું પણ તો કોક તો કરવું પડશે ને દેવું તો.
કે હું શું કરું? શું કરશે?
શું કરશે તમે કહો ફોન.
હું તો વિચાર વિચારીને થાકી રહ્યો છું.
હમ તમાર
તમે કોક કરો. હમણાં જ તમને પચાસ હજાર રૂપિયા આલીને આલ્યા છે, ચો મેલ્યા?
એ તો દેવું ના ભરવું પડે.
ચો ભર્યા?
ભર્યા ને પેલા ને.
તો હવે હું શું કહું, મજૂરીથી હવે કશું થાય નહીં, હવે બે નંબરનું કરવું પડશે.
હમ હમ બે, હા, બે નંબરનું કરો.
ઓકે, શું કીધું?
ઓકે, હા હેડો.
લડો ચોક જુઓ વળી.
ચોક વાળી મોટો મોટો મળી ગયો.
હા હા, લડો
પણ આમ મને બૂટ પહેરવા દે ભોણા.
પહેરો ફટાફટ. અને લુગડા લાયા નહીં હજુ, મારે લુગડા લાવવાના પહેલા તો.
ઓ તો અમે ચોય અમારે લાભ જ પડશે.
તમે તો હમણાં લાયા, આ ફોન લાવ્યો છે હમણાં, અમારા પાસે ફોને નહીં. લડો
લડો.
મારા દસ ફૂલ દરવાજો આ તો મેં થોડો પીધો અને ઘણો ચડી ગયો રે. તો આપણે પાછી આમાં કેવું છે ખબર છે? આપણે આ પીવા જેવા પાછ થોડો આમ ચડી જાય છે વધારે. આ તો આપણે જ બંધ છે પાછા.
મમા, દલાર મોટો હાથ નાખવાનો છે હો,
હા ભોણા બોલ. હો જેલના હરિયા ઘરમાં પડી તો ગણી લે.
હું નહીં આવું હો.
કેમ?
તો જેલના હાલે.
આપણા
એટલે મોમા આવ્યું. એટલે આ તો પેલો ગોમના સરપંચનું છોકરું છે, સતડિયું સતડિયું.
એ છોકરો છોકરો કેમ કહે?
તું વળી મોમા અલ્યા ઘણું બોલે ને.
છોકરો છોકરો કેમ કહે? મારે ખબર છે. હા હા.
દોરો છે, આપણે કોક કરવું.
એ
એટલે અરે મોમા પી ગયેલા છે, હવે રહેવા દે, જવા
દારૂ કેમ મળશે?
તમે ઘરે જતા
દારૂ દારૂ પીવાનો ક્યાં પીધો છે?
ઘરે જતા. હા, દારૂ તો પીને આયા છો.
ક્યાં નહીં?
ના, અમે પીધો દારૂ તો અમે પીધો.
તમે તમે શું કરો છો દારૂ?
એ તમે વચ્ચે ના મને પીવો.
ચાલ તાર પીવા છે તો
જજલા જાજો તમે.
જાજો.
ટકો કેમ છેલ્લે ટકો
અરે તમે જાજો, હેડજો હતી.
તમે નહીં ના,
તમે નહીં કીધું
ટકો કેમ છેલ્લે
તમે નહીં
ના, તમે નહીં કીધું, કોઈ નહીં કીધું.
ટકો કેમ છેલ્લે
તમે તાર જતા રહો ઘેર હો. હાથીન
હાસિંગ કરે દાદો.
હા જોયું ગળાને ચૂડી.
હા, પચાસ તોલા
એમને સરપંચના છોકરો નહીં કહેવાતો. આ તો ગેમ, આ તો ફૂલ છે.
આપણે બનવું જ પડશે. આપ ખાટલે બધું
હું શું કરું છે, પીછો કરશે.
લે હોય કણે મારે છે પણ છે. આપણે અત્યંત ભાવે આપણે કાલે સ્કોર્પિયો લાવવાનો છે. હવે આપણે હેડાતું નહીં, મને એવું કેમ લાગે. આપણે સ્કોર્પિયો લાવે. આ તો બહુ સાચો છે, આજ લોહી પી ગયો છે અને થાકો લાગ્યો છે. આજ તો ખાવી નહીં, હોઈ જવું છે દાય. આ બધા ઊંઘવા જવા દો.
યા સરપંચ છોકરો હોય ઊંઘ્યો લાગે છે ચતુર્થી. શું ઊંઘ્યો? કાયમ પી પીને ઊંઘે છે. શું ઊંઘ્યો તાર મોટો હેડ.
મોમા, પેલો કેટલે રહ્યો?
હા ભોણા, ખબર નહીં ભોણા.
મોમા, જો ધીરો ફસણો છે.
તો આપણું નામ આવ્યું ભોણા.
તો આપણે તો ચોય ના નહીં રહ્યો.
નિદ્રન.
મોમા, પેલો આવ્યો.
હા,
લાયો બસ, તાણ કોઈને કહેતો નહીં હો, નકે તને ખબર છે ને પેલી વાત.
ન્યા કરી દે.
મોમા, જો જો આપણી કમાણી. અલ્યા, જો પડતા થો છો મોમા, જો કેટલા.
મારે જિંદગીમાં હું આવડો મોટો દોરો પાડ્યો, કેટલા તોલાનો લાગે?
ઈ તો મોમા મને નહીં ખબર, પણ હવે કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હવે આપણે કોઈ નહીં થઈ રહ્યા અને હવે આખા ગામમાં આપણે રાજ કરશું.
હા,
શું રાજ?
રા રડો, ચલો.
Rhythm, rhythm.